મેઘાલય 2 એપ્રિલ 1970ના રોજ એક સ્વાયત્ત રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું. 1969માં આસામના પૂર્વગઠન અધિનિયમ હેઠળ મેઘાલયને સ્વાયત્ત રાજ્ય બનાવવામાં આવ્યું હતું, જે પછી તેને 21 જાન્યુઆરી 1972ના રોજ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. મેઘાલય ભારતના ઉત્તર પૂર્વમાં આવેલું છે. તેની લંબાઈ લગભગ 300 કિલોમીટર અને પહોળાઈ લગભગ 100 કિલોમીટરની છે. મેઘાલયની રાજધાની શિલોંગ છે, જે સમુદ્ર સપાટીથી 1496 મીટરની ઊંચાઈ પર આવેલું છે. મેઘાલય વિશ્વની સૌથી સમૃદ્ધ જૈવ વિવિધતાવાળા વિસ્તારમાંનું એક છે. રાજ્ય તેના પ્રખ્યાત ચોમાસા, સમૃદ્ધ પરંપરાગત તહેવારો અને નાટકીય ભૂપ્રદેશ માટે જાણીતું છે. મેઘાલયમાં ઘણા કુદરતી સૌંદર્ય સ્થળો અને ધોધ આવેલા છે. અહીંનો સૌથી પ્રખ્યાત અને સુંદર ધોધ ચેરાપુંજીમાં છે. મેઘાલયમાં બે રાષ્ટ્રીય ઉદ્યાનો અને ત્રણ વન્યજીવ અભયારણ્ય પણ છે. મેઘાલયને પૂર્વનું સ્કોટલેન્ડ કહેવામાં આવે છે. 2 એપ્રિલ 1933ના રોજ ભારતના પ્રથમ ક્રિકેટર તરીકે જાણીતા જામનગરના મહારાજા કુમાર રણજીતસિંહનું અવસાન થયું હતું. ક્રિકેટમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરનાર રણજીતસિંહના નામે જુલાઈ 1934માં દેશમાં રણજીત ટ્રોફી રમવાનું શરૂ કરવામાં આવ્યું અને પ્રથમ શ્રેણી 1934-35માં થઈ. રણજીતસિંહનો જન્મ 10 સપ્ટેમ્બર 1872ના રોજ ગુજરાતના જામનગરના એક ગામમાં થયો હતો. તેને ક્યારે લગ્ન કર્યા નથી અને ક્રિકેટમાં નામ કમાયું નથી. તેને 15 ટેસ્ટમાં બે સદી અને છ અડધી સદીની મદદથી 989 રન બનાવ્યા હતા, જ્યારે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં તેને 307 મેચમાં 24,692 રન બનાવ્યા હતા, જેમાં તેને 72 સદી અને 109 અડધી સદી ફટકારી હતી. તેનો સર્વશ્રેષ્ઠ સ્કોર 56થી વધુની સરેરાશ સાથે અણનમ 258 રનનો હતો. રણજીતસિંહ ઇંગ્લેન્ડ માટે ટેસ્ટ ક્રિકેટ રમ્યા હતા. તેઓ 16 વર્ષની ઉંમરે અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયા. અહીંથી તેમણે 1896માં ક્રિકેટ રમવાનું શરૂ કર્યું અને લોકો પ્રેમથી તેને રણજીત કહેતા હતા. 2 એપ્રિલ 2011ના રોજ મહેન્દ્રસિંહ ધોનીની કપ્તાની હેઠળ ભારતે બીજી વખત વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો. વાનખેડે સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલમાં ભારતે શ્રીલંકાને 6 વિકેટે હરાવ્યું હતું. તત્કાલીન કેપ્ટન MS ધોનીએ 91 રનની શાનદાર ઇનિંગ રમી હતી. ધોનીએ સિક્સર ફટકારીને મેચ પૂરી કરી હતી. ધોનીની કેપ્ટન્સીમાં આ બાજુ વર્લ્ડ કપ ટાઇટલ હતું. આ પહેલા 2007માં ધોનીની કપ્તાનીમાં ભારતે T20 world cup પણ જીત્યો હતો. તમને જણાવી દઈએ કે 2011 પહેલા 25 જૂન 1983ના રોજ ભારતે વિશ્વને ચોંકાવી દીધું હતું અને વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો હતો.
કપિલ દેવની કપ્તાનીમાં ભારતીય ક્રિકેટ ટીમે વેસ્ટ ઇન્ડિઝને હરાવીને ફાઇનલમાં જીત મેળવી હતી. 02 એપ્રિલ 1792ના રોજ અમેરિકન કોંગ્રેસે ચલણની સ્થાપના કરી, જે આજે વિશ્વમાં સૌથી વધુ પ્રચલિત છે, એટલે કે ડોલર. હકીકતમાં 1792 પહેલા અમેરિકાની મોટી ચલણ કટોકટીનો સામનો કરી રહ્યા હતા. જો તમને કોઈ વસ્તુ ખરીદવી હોય અથવા તો કોઈ સેવા લેવી હોય તો તેની ચૂકવણી સોના કે ચાંદીથી કરવામાં આવતી હતી. જે બાદ 02 એપ્રિલ 1792ના રોજ સિક્કા ધારો પસાર કરવામાં આવ્યો. આ સાથે જ યુએસ ટંકશાળની સ્થાપના કરવામાં આવી, જેનું કામ ટંકશાળના સિક્કાઓ અને વિશ્વમાં તેની હિલચાલને નિયંત્રણ કરવાનું હતું. દર વર્ષે 2 એપ્રિલે વિશ્વ સ્તરે ઓટિઝમ જાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો ઉદ્દેશ્ય લોકોમાં ઓટિઝમના રોગ વિશે જાગૃતિ લાવવાનો છે. ઓટિઝમથી સંઘર્ષ કરી રહેલા લોકોને મદદ કરવાનો છે. ઓટિઝમ ધરાવતા લોકો બીજા ઉપર ખૂબ જ નિર્ભરિત હોય છે. તેથી યુનાઇટેડ નેશનલ જનરલ એસેમ્બલીએ ઓટિઝમ ધરાવતા લોકોની જરૂરિયાતને પ્રકાશિત કરવા માટે 2 એપ્રિલને વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ તરીકે જાહેર કર્યો. તમને જણાવી દઈએ કે ઓટિઝમ એક ન્યુરોલોજિકલ સ્થિતિ છે, જે વ્યક્તિમાં આજીવન રહે છે. આ સ્થિતિ નાની ઉંમરના બાળકોમાં સ્પષ્ટ થાય છે. જે બાળક તેનાથી પીડાય છે તેના મુખ્યત્વે સામાજિક ક્ષતિ, વાત કરવામાં મુશ્કેલી, પ્રતિબંધિત વર્તન, પુનરાવર્તિત વર્તન અને પેટર્ન દેખાય છે.